એક પત્નીએ પોતાની બહેનને ત્યાં દારૂ પીધો, પછી ઘરે આવીને પતિને મારી નાખ્યો. પછી પોતાના સાસુના ઘરે ગઈ અને કહ્યું કે તમારા દીકરાનું એક્સિડન્ટ થયું છે, અને પાછી ઘરે આવી અને લોહીના ખાબોચિયા સાફ કરવા લાગી. આ નિર્દય પત્નીની કહાની યુપીના કાનપુરથી સામે આવી રહી છે, જ્યાં બિઠુર વિસ્તારમાં એક પત્નીએ કુહાડીના 10થી 15 ઘા મારીને પતિની કરપીણ હત્યા કરી છે. બાદમાં 1 કિમી દૂર તેના સાસુને જઈને કહ્યું કે તમારા દીકરાનું એક્સિડન્ટ થયું છે. આટલું કહીને તે ઘરે પરત ફરી અને લોહીના ખાબોચિયા સાફ કરવા લાગી. એટલામાં પરિજનો આવ્યા અને જોઈ ગયા, ત્યારે ભાંડો ફૂટ્યો કે તેમની વહુ જ કાતિલ છે. આ ઘટના પહેલાં તે બહેનના ઘરે ગઈ હતી અને તે દારૂ ઢીંચ્યો હતો. પછી નશામાં ઘરે પરત આવી અને બબાલ થઈ. બાદમાં પતિને મોતને ઘાટ ઉતારી દીધો. આ તરફ પરિજનો સીધા જ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ગુનો દાખલ કરાવ્યો. પોલીસે ઘટનાની ગંભીરતા લઈને વીરાંગનાને જેલ ભેગી કરી છે. પત્નીએ પહેલેથી જ સાસુ અને સસરાને કાઢી મૂક્યા હતા અને તે અવારનવાર દારૂના નશામાં આવીને તાંડવ કરતી હતી. પરંતુ હાલ આ ઘટનાથી મૃતકની માતા આઘાતમાં સરી પડી છે. આવો તેણે શું કહ્યું તે પણ સાંભળીએ.
हम जब गई न देखन तो लड़का हमार लस्त पस्त खून ते पड़ा रहा और या पानी ते धो रही, धो रही तो हम कहा अरे दैया या मार डारी सी, अरे या देखा पानी पिया रही, पानी डाल रही।
से कितनी दूर रहते हो?
हम तो 1 किलोमीटर।
मारने के बाद आपसे बताने आई थी?
हम तो बताने आए कि एक्सीडेंट हो गया है। या एक्सीडेंट हो जाए तो चूल्हे के भीतर एक्सीडेंट हो जाई।